સરકારે જંગલની જમીન ઉદ્યોગપતિઓને પધરાવી. 2 વર્ષમાં 13 ઉદ્યોગગૃહોને જંગલની જમીન ફાળવાઈ છે. જંગલની જમીન મેળવવા કુલ 23 દરખાસ્તો મળી હતી. સરકારે છેલ્લા 2 વર્ષમાં 18.51 કરોડ રૂપિયાની વસૂલાત કરી. અદાણી ગ્રુપ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને જંગલની જમીન ફાળવાઈ. IRM એનર્જી, સનડ્રોપ એનર્જીને જંગલની જમીન ફાળવાઈ છે. કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાના પ્રશ્ન પર સરકારે આપ્યો છે જવાબ. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, સરકારને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જંગલની જમીન આખરે કોને ફાળવવામાં આવી, ત્યારે શું જવાબ મળ્યો?
સરકારે વિધાનસભા ગૃહમાં આપેલા જવાબ અંતર્ગત Adani group, Reliance Industries, IRM energy, Sundrop energy અને ટોરેન્ટ ગેસ સહિતની કંપનીઓને જંગલની જમીન આપવામાં આવી છે એ પ્રકારનો જવાબ રાજ્ય સરકારે આપ્યો છે. છેલ્લા 2 વર્ષમાં 13 ઉદ્યોગ ગૃહોને આ જંગલની જમીન ફાળવવા માટેની દરખાસ્ત છે તે મળી હતી. એમાંથી અલગ અલગ દરખાસ્તોમાં રાજ્ય સરકારે જમીનો ફાળવી છે. 2 વર્ષમાં 18.51 કરોડ રૂપિયાની વસૂલાત રાજ્ય સરકારે આ જમીન ફાળવવા બદલ કરી હોવાનો જવાબ પણ આપ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાના પ્રશ્નમાં સરકારે લેખિતમાં જવાબ વિધાનસભા ગૃહમાં આપ્યો છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે હિરેન.